માતા ગૌરી નંદન ગજાનંદ. જો આ ઘઉં, હા, 80-90 કિલો ઘઉં. હા, મારા બાપભાઈ જોધોબા ઉતારે, હે, ડીકીમાં ભરીને લઈ આવ્યા, ભલે મોરલા ખાય. આ ક્યાંના વાવેલા ને કોના નસીબના ને કોણ ખાશે? આમાં કયો પંખી ખાશે? આ વાવનારને એમ થયું કે હું ખાઈશ. હે ભાઈ, તું હું ખા? હે, ઉપર બેઠી જોગમાયા જનની નારાયણી, સચરાચરની ઉત્પત્તિ કરનારી, પાલન પોષણ કરનારી, સર્વનું અંતે જીવના શરીરના આયુષ પૂરા થતા સહાર પણ એ જ કરનારી અને એ જ સર્વને જો આ પાલન પોષણ માટે ઘઉં પહોંચાડનારી. હે, અમે તો ખાલી નિમિત્ત જઈએ. જો આ એલ્ટોમાં ઘઉં ભરી આવ્યા અમે, હે, 4 મણ ઘઉં, 4થી 4.5 મણ, બરાબર. તો આ ઘઉં છે ને, એ આ મોરલા, અમારા સીતા માતાજી ઉપર મોરલા, બાબુડા, ચકલા, તેતરડા. હે, હવે આને જૂના ઘઉંના છે ને ખાલી કરી નાખો, યા ઢગલો કરી નાખો.
લઈ લે મોટું.
હે,
કરતાની લે.
કંતાની હું એમાં નીચે જ ખાલી કરી નાખો ને ભરી લેશું પાછા.
ના ના, એની માથે નાખી દે, ઉપાડવા ફોરા પડે.
હે, એમ, હા, તો એમ કરો.
ઉપાડવા ફોરા પડે.
હાલો, જો આ ઘઉં આવી ગયા. આ બેરલમાં જુવાર ભરી છે, આ બાજરો પડ્યો છે, આ ચોખા પડ્યા છે, જોઈ લ્યો. હે, આ ક્યાંના વાવેલા, કોને વાવ્યા અને કોણ ખાય? આ માયા, સમજ્યા? બિન સ્વાર્થે, આમાં કાંઈ સ્વાર્થ નહીં. જો આ ઘઉં ભાઈ જુવાર ભરી પડી છે. હે, આ ઘઉં જોઈ લ્યો, આટલા તો હજી પડ્યા છે. આ રહ્યા જો ઘઉં, આ ઘઉં પડ્યા છે. હે, હા, એ ખાલી કરો એના ઉપર, બસ. એટલે ઉપર નીચે થઈ જાય ઘઉં. હા, એ પણ ખોટું છે હો, એ ખોટો ધંધો છે. ઓલો ઓહો, એ નીચે કડી કીડીયું જોતા. જવા દે, જવા દે, ખાલી કરી નાખો. એ કાઢી નાખ, પાલ કાઢી નાખો, પાલ કાઢ્યો, પાલ કાઢ્યો, પાલ કાઢ્યો. આ જોતો ને કાઢ્યો કઈ ભાવ કે કાઢ્યો, રૂકો ઢગલો કઈ ચડ્યો. બસ, હવે એને ઊભો કરીને કરી નાખો ખાલી સાવ.
હા, કર ઊભો.
બસ, સાવ ખાલી કરી નાખો.
કાંઈ નથી, કાંઈ નથી.
હા, નીચે ભલે ઢગલો થયું ને, આ તો જાતે જ. બસ, અહીં કયું છે ઢગલો? બસ, કયો ઢગલો? હા, જૂના ઘઉં છે ને એ નીચે પછી બેરલમાં એમને એમ પડ્યા રહીએ છે.
ઉભા રહ્યો હવે છે ને.
હા,
ઓલું બેરલ છે ને એ અહીં લઈ આવ્યું.
કયા એને શું કરવો છે?
એ બેરલ એનું મોટું એક વાવ નથી ને, એક વાર તરિયું હાજુ છે.
એમ તો આ તરીકે સાજો છે.
આ છે ને છૂટી ગયો.
ના ના, એમ
પડી ગયો. આ ખાલી થઈ ગયો.
હા, તો લઈ આવો. હાલો, ઓલો બેરલ.
હાલતા જ જોઈ લઈએ.
જય મા કુળદેવી ગેલી ગાત્રાળ આશાપુરા, જય માતા સીતાજી, રામચંદ્ર ભગવાન કી જય, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા દાદા. આ તારો પ્રતાપ છે હો. આ કારણ અહીંયા ભુવા હતા કેવા અહીંયા આવે અને શું આ ઘઉં ખબરાવે? હે, હા, દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાયનો પ્રતાપ. અને આ બધું છે ને સીતા માતાજીની આ વાડી, સમજ્યા? અને આ બધી જો આ લાદી પણ ફિટ કરવાની છે, સમજ્યા? જો આ પડી, હા, આ બધી લાદી છે ને શિવજીના મંદિરમાં ફિટ કરશું. હા, જો આ રહી. હા, હજી બીજા 10 આવશે બંડલ. હા, તો 18 બંડલ જોશે. તો આ છે ને જો ઘઉં ને બાજરો, હા, જુવાર, આ બધું મિક્સમાં. હા, આ સીતા માતાજીનું મંદિર. જય માતા સીતાજી, જગત જનની નારાયણી. જો આ સીતા માતાજીનું મંદિર, બરાબર. આ ભરપૂર અખંડ ભરપૂર ભંડાર. અને આ ધૂણું, હે, અને માતાજી બેઠા છે, જો દ્વારકાધીશ બેઠા છે, બાલ સ્વરૂપ. જય હો રાજા રણછોડરાય અમારા દાદા અને રામચંદ્રજી, સમજ્યા? રામ લક્ષ્મણ જાનકીની જય બોલો. હનુમાનજી પણ બેઠા છે ભેગા, જો. હા, જો આ રહ્યા છે ને, જોઈ લ્યો. માતાજી આમ આશીર્વાદ આપે છે કે એ સુખી રહો દીકરા, કરે રાખો, કરે રાખો. જો આ રામચંદ્રજી જોયું? રામ લક્ષ્મણ જાનકીની જય બોલો હનુમાનજી કી. હે, જોઈ લ્યો. હા, વાહ ભાઈ વાહ. આ સીતાવાડી, હે, આ ધૂણું જોઈ લ્યો. હવે અહીંયા હું ધૂપ દીવા હમણાં કરીશ માતાજીના. હા, અને આ ઘઉં છે ને એને હેરેફેરી કરી નાખીએ ને એટલે પછી વાંધો નહીં. હવે એ બેરલને બહાર જવા દો તો બહાર એને વારી નાખો. હા, ના ના, એ વારી જ નાખો બધું. હા, ધૂળ બૂળ બધું વારી નાખો. સિમેન્ટ જવા દો બહાર, નાખી દો. માઈ ગઈ બે કોથરી જવા દો. એ કોથરી બોય બને દો બહાર. સિમેન્ટ જેવી જામી વહી હોય એ ન હોય, એ પછી હોય. હા, એ બારા રેડીને બને દે. બોજના થઈ જાય, આકડે જ ન પડે છે. બારા ભગાઈ દે, એ જામી વહી સિમેન્ટ. આણે કમ ના છે અહીંયા વહેલી મોકલાયો, પણ એ આસોબાનો ઉપયોગ ક્યાં ના ન્યો કી અહીંયા મેં મી પ્યો છે, બધું જામી ગયો. રેઢા રાજ કી કહેજો, એ રેઢા રાજ. હા, આ પાણીની મોટર, હા, કાંઈ ઘટતું નથી. અને આ સામે શિવજીનું મંદિર હવે બને છે. જો આ સિમેન્ટ પડી. હા, આ ભૂવા હતા ને, જો આ સામે શિવજીનું મંદિર બને છે. હા, જોઈ લ્યો. આ ચુમારે થઈ ગયો મંદિર. આ માતાજીના પગલાં. અને અનેક મોરલા આવે છે, એટલે એ બધા ઘઉં ખાય. બધા ઘઉં ખાય, બાજરો ખાય, જુવાર ખાય, ચકલા દુનિયાના આવે, બરાબર. અને આ શિવજી જો અહીંયા બેઠા છે, જોઈ લ્યો તમે. હા, છોટે છોટે શિવજી, છોટે છોટે ગોપાલ. હા, સાવ છોટામાં છોટા શિવજી છે. મૂળ 3 ઇંચની લિંગ છે, 3 ઇંચની નહીં હોય પૂરી, 3 ઇંચની જ છે લિંગ, જોઈ લ્યો.
છોટે છોટે બાલ ગોપાલ, છોટે છોટે શિવજી. જોયું? જોઈ લ્યો. આ ઓટા ઉપર 50 વર્ષ થઈ ગયા. આગળ હું 50 વર્ષ પહેલાં આવતો ને ત્યારે આ શિવજી બેઠા હતા અને આજે બેઠા છે. જોઈ લ્યો, છે ને? આવી લિંગ તમે ક્યાંય નહીં જોઈ હોય. ઉત્તમમાં ઉત્તમ, એનાથી ઉત્તમ. ઉપર શિવજીની ઉપર વાસુકી દાદા, બરાબર, છત્ર છાયા કરીને બેઠા છે. આ નંદિકેશ્વર મહારાજ બાજુમાં બેઠા છે. અને આ અમારી કારી બચુક આવી ગયા. જો, આ બાજરો ખાવા, જોઈ લ્યો, ઉડીને ભાગી ગયા. અને આ કુશના હાથના વાવેલા ઝાડ જોતા ખરા. આ લીલા લહેર છે ને, જોઈ લ્યો. આની કોર ચીકુડીયું છે, ચીકુડીના ઝાડ, હા, સંવંતના ઝાડ. હા, સંવંતનો લાકડો મળે નહીં ક્યાંય. હા, સંવંતના પણ ઝાડ છે. હા, પછી આ ઉમરાવ, આ જેના અનંત ફળ, પછી બીલી, આ બધું છે. પછી આ જાસૂદ જોઈ લ્યો, છે ને? હા, આ બેરલ પડ્યા ને આ અહીંયા મારા શિવજી બેસી જશે. હવે આ મંદિર બની ગયું, લાદીથી મઢાઈ જશે અને માતાજીની દયાથી આ ડેરી બની જશે શિવજીની. હા, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય દ્વારકાધીશ. રાજા ધીરાજ રાજા રણછોડરાયના પ્રતાપે આ થાય છે અને ખિસ્ત્રીને ગોઢાણાવાળાનો પૂરેપૂરો સાથ સાકાર. આ ભુવા તો બાનાધારી. હા, આ નિમિત્ત ભુવા તે. હા, ભુવા તાને નિમિત્ત બનાવે ને, નકર ભુવા તાથી શું થાય? માખી મરે નહીં. આ મારી કીડીઓનો જો મસાલો જોઈ લ્યો, સેવું, પછી જોઈ લ્યો આ રવાનો લોટ. હે, જોતા લ્યો, આ ઘઉં પડ્યા છે. શું ઘટે અહીંયા? હે, ઘટે આમાં સેવા કરવાવાળા, બાકી કાંઈ ઘટે નહીં. આ તૂટી ગયું બેરલ, કાઢી નાખો, જવા દો, ઓલો લઈ આવો.
ભલે હોય આજ.
હે,
વળી ઓલું અમારે હે ને, ઉપયોગ કરવો જોઈએ.
હા. હા, તો તમે તમારી રીતે કરો.
આને ઉપર તમે
ખાલી કરો, ખાલી કરો સાવ એને.
તરત.
પછી આ કોથળી બીજી રાખી દેજો. ખાલી કરી નાખો, સાવ કરી નાખો, બસ કરી નાખો સાવ. ઉથમો કરીને હજી ઠેઠોકી નાખો એને, બસ. અહીં હા, એમ જો ઠોકો એટલે બધું નીકળી જાય જો. હા, જય માતાજી સીતાજી. હવે આ વિડીયાને અહીંયા સમાપ્ત કરીએ. હા, પાછા બીજા વિડીયા આપણે શેર કરશું. હો, તમને જો સારો લાગ્યો હોય આ વિડીયો તો શેર કરજો, હા, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂર કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી. આ વિડીયો સર્વ જોવાવાળાને પણ જય દ્વારકાધીશ અને ભગવાન સુખી રાખે સર્વને, એવી આ ભુવાતાની દુઆ, સમજ્યા?